નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ અમે આવી પહોંચ્યા છે ભુવાનગરી એટલે કે નવસારીની અંદર. નવસારીની અંદર શનિવારે પડેલા ભુવાની પરિસ્થિતિ આજે મંગળવારે કેવી છે એ દ્રશ્યો આપને દર્શાવીશું, કારણ કે અહીંથી બહુ મોટી ગટર લાઇન પાસ થાય છે અને જેના કારણે લઈ અને 15 ફૂટથી પણ વધારે ખોદકામ કરવાની તજવીજ હાલ નવસારી વિજલપોર નગરપાલિકાએ કરવી પડી છે. ગઈકાલે ઘણું બધું વરસાદ હતો, એના કારણે કામમાં થોડોક વિલંબ પડ્યો હતો, પણ આજે વરસાદે થોડોક વિરામ લીધેલો છે, તો ત્યારે પાલિકા પણ પૂરજોશમાં પોતાની કામગીરી ચલાવી રહી છે. તો ત્યારે એન્જિનિયર સાહેબ પણ સાઇટ વિઝિટ માટે આવ્યા છે, આપણે એમને જોઈ લીધા છે, એમને એમ નહીં જવા દેવાય, એમની પાસેથી પરિસ્થિતિનો તાગ મેળવશું. શું લાગે, હજુ 3-4 દિવસ ખરા?
અમારી ગણતરી મુજબ તો કાલ સુધીમાં કામગીરી પૂર્ણ કરવાની ગણતરી છે. તેમ છતાં જો કંઈ વિઘ્ન ન આવે, વરસાદનો જો વિઘ્ન નહીં આવે તો અમે કાલે સાંજ સુધીમાં કામગીરી રાબેતા મુજબ પાઇપલાઇનની કામગીરી પૂરી કરી શકીએ. અઠવાડિયા પછી રસ્તાનું કામગીરી પણ પૂરી કરી શકાય એમ છે. ત્યાં સુધી અમે થોડું પુરાણ કરી ને બાકી રાખીશું, પરંતુ આજથી કાલે સાંજ સુધીની કામગીરી પૂરી કરવાની અમારી ગણતરી છે.
તો આજે પાઇપો જે ખરા, પાઇપો તૂટવાના કારણે જમીનનું ધોવાણ થયું અને એના કારણે ભૂવો પડ્યો, પ્રાથમિક તારણ તો આજે આવ્યું ને?
હા, પ્રાથમિક કારણમાં એવું હશે કે લગભગ આ 50-60 વર્ષ જૂની લાઈનો છે. એ લાઈનોને વર્ષો જૂની થાય એટલે થોડી ડેમેજ થાય, એટલે ડેમેજ થાય એની ઇફેક્ટ ઉપર આવશે. ઉપર એના લીધે વાઇબ્રેશનના લીધે માટી ધસી જાય, માટી ધસી જવાના લીધે ત્યાં ભંગાણ પડે છે રસ્તા પર, ને એ ભંગાણને લીધે નીચેની પાઇપલાઇન જે કોઈ હોય લાઈન પણ તૂટી જાય, એટલે એને લીધે પાછળના ભાગે પાણી ભરાવાનું થાય છે.
સાથે જ જો વાત કરીએ તો કે અંદાજિત આજે ખરી લાઈન એ ક્યાંથી ક્યાં સુધીની છે અને અત્યારે એના કારણે જે તે વિસ્તાર કે જ્યાંથી આ લાઈન આવે છે ત્યાં કોઈ તકલીફ ખરી?
ના, હાલ અમે આ લાઈન રાબેતા મુજબ ચાલુ કરી દીધેલી છે. ડાયવર્ઝન ડીવોટરિંગ ચાલુ કરી નાખેલું છે. પાણીની કોઈ જે સમસ્યાની એ પ્રમાણે અમારું પ્લાનિંગ ચાલુ છે અને ચાલુ પાણી જ અમે કામ કરી રહ્યા છે. ટોટલી ટાવરથી પૂર્ણા નદી સુધીની આ લાઈનો છે, એટલે ટોટલી એ તે આજુબાજુના તમામ વિસ્તારોનો આ પાઇપલાઇનમાં પાણી આવે છે. પરંતુ અમે કામગીરી ચાલુ પાણીમાં કરી રહ્યા છે, એટલે કોઈપણ જાતની અડચણ નહીં આવે એની પૂરેપૂરી તકેદારી રાખીને આ કામગીરી ચાલુ રાખેલ છે.
સાથે જ જો વાત કરીએ તો કેટલા માણસો, કયા કયા પ્રકારના સાધનો આ કામગીરીની અંદર લેવામાં આવ્યા છે?
આની અંદર મોટું અમે પોકલેન્ડ મશીન છે, જેસીબી મશીન છે, પછી અમારા બીજા વાહનો જેટિંગ મશીન છે, સક્શન મશીન છે, એ રીતના તમામ વાહનો, બ્રેકર મશીન છે, બધા તમામ મશીનરી લઈને કામગીરી શરૂ કરેલી છે. કારણ કે આ લાઈન ઘણી જ ઊંડી છે, 20 ફૂટ જેટલી ઊંડી છે, જેથી કરીને આ બધા સાધનોની જરૂરિયાત છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સાથે જો વાત કરીએ તો ઘણા બધા વાયરો પણ અહીંથી પસાર થાય છે, તો એ વાયરો જે ખરા આ કાર્યવાહી પૂરી થશે પછી જ ચાલુ કરવામાં આવશે અને કયા કયા પ્રકારના વાયરો છે અને આ બધા જ પરમિશન લઈને નાખવામાં આવેલા વાયરો છે કે પછી કદાચ કોઈ પ્રાઇવેટ કંપનીએ પોતાની રીતે પણ નાખી દીધા છે?
આ બધા કેબલો જે નાખવામાં આવે છે, મોબાઈલ કંપનીઓના કેબલો આવે છે, કંપનીવાળાના એના પ્રતિનિધિ અહીં આવે છે અને એમને જણાવે છે કે અમે પરમિશન લઈને જે તે વખતે પાઇપલાઇન નાખેલા છે. અમારી કામગીરી એવી રહી છે કે બને ત્યાં સુધી તકલીફ નહીં પડે પાઇપલાઇન એ કેબલને પણ અમે અમારી રીતે સાઈડ પર કરીને કામગીરી કરી રહ્યા છે. એટલે હવે એ પ્રશ્ન થોડો પેચીદો છે, પરંતુ એ કેબલો જે છે એ કોઈ પણ ડેમેજ થયા નથી હમણાં સુધી, ને ડેમેજ ન થાય એને અમે તકેદારી રાખીને કામગીરી કરીશું.
તો તમે જુઓ એ પ્રમાણે કે આ છે એક્ઝેક્ટ ટાટા સ્કૂલ પાસેનું જૂનું જકાત નાકું અને હિદાયતનગર રંગૂનનગરની અંદર પણ, એટલે કે જે રિંગ રોડ છે ત્યાંથી પણ અહીંથી પસાર થવાય છે. અને જે મેઇન ટ્રાફિકનો એરિયો છે, આ મેઇન ટ્રાફિકનો સેન્ટર છે, ત્યાં જ આ પ્રમાણે આટલી મોટી બરાબર ભૂવાની કામગીરી ચાલી રહી છે, કારણ કે એટલો બધો મોટો ભૂવો પડ્યો હતો. તમે જુઓ એ પ્રમાણે કે 50-60 વર્ષ જૂની લાઇન તો એન્જિનિયર સાહેબે પોતે કીધી, કારણ કે એ પણ ઘણા વર્ષોથી અહીંયા કાર્યરત છે, એટલે એમને પણ ખ્યાલ છે કે ભાઈ આ લાઇન જે ખરી આજકાલની નથી, પણ આ મુખ્ય ગટરની લાઇન છે અને એને ડાયવર્ટ કરીને રાખવામાં આવી છે અને કામગીરી ચાલી રહી છે. અને સાથે જ જો કહીએ તો આવતીકાલ સાંજ સુધીમાં જો કોઈ લાંબો વિઘ્ન ન આવે તો લાઈનો પાઇપની નાખી દેવામાં આવશે, એટલે કે જે ગટરની પાઇપલાઇન છે એ નાખી દેવામાં આવશે. અને ત્યારબાદ એક અઠવાડિયા પછીથી, કારણ કે પુરાણ જે કર્યું હોય પુરાણને પણ પાણી લાગવા દેવું પડે, જેથી કરીને રસ્તો પાછો બેસી ન જાય, અને એક અઠવાડિયા બાદ રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવશે. નવસારીનું સદભાગ્ય કહેવાય, કારણ કે આ જે માર્ગ જુઓ છો આપ, આ માર્ગ જે ખરો સતત ટ્રાફિકથી ધમધમતો રહે છે. સુરત જવા માટે પણ આ જ એક મુખ્ય માર્ગ છે કે જે શોર્ટકટ અને સીધો પહોંચી શકે છે. આ તો નવસારીનું સદનસીબ કહેવાય કે જે દિવસે આ ભૂવો પડ્યો એ દિવસે કોઈ મોટી દુર્ઘટના ન ઘટી, કારણ કે અહીંથી મોટા વાહનો, હેવી વાહનો પણ પસાર થાય છે, બસ અને ટ્રક અને ટેમ્પાઓ પણ જાય છે. અને આપણું એ સદનસીબ કહેવાય કે કોઈ મોટી દુર્ઘટના ન ઘટી અને ખરેખર નવસારીને કદાચ કોઈક સંતના આશીર્વાદ પ્રાપ્ત થયા હોય એવું લાગી રહ્યું છે. બાકી આટલો મોટો ભૂવો પડે ને એની અંદર કદાચ જો કોઈ બસ પેસેન્જર ભરેલી અથવા તો કોઈ બીજી પ્રાઇવેટ વાહન એમાં પડ્યું હોત તો કોઈ મોટી દુર્ઘટના પણ થઈ હોત, જાનહાનિ પણ થઈ હોત. પણ તમે જુઓ એ પ્રમાણે કે ખરેખર આપણે ધન્ય ભાગ ધરાવીએ છીએ કે આપણને કોઈક મોટું નુકસાન નથી થયું. પણ હાલ આ ભૂવો પડવો એક મોટું રહસ્ય છે. પ્રતિ વર્ષે ચોમાસા દરમિયાન જ ભૂવાઓ પડે છે અને હાલ તો પાલિકા જે ખરી એ પૂરજોશની અંદર આ ભૂવાને રિપેર કરવાના કામની અંદર જોડાઈ ગઈ છે. પહેલાં તો ડ્રેનેજની લાઈનો નાખવામાં આવશે, ત્યારબાદ પુરાણ કરવામાં આવશે, પુરાણને એક અઠવાડિયું રાખવામાં આવશે, ત્યારબાદ રોડ બનાવવામાં આવશે. એટલે હજુ તમારે આ ટ્રાફિકની અંદર 2 વીક તો કાઢવા જ પડ્યા અને એમાં પણ જો કોઈ પાછું મોટું વિઘ્ન આવી ગયું તો કેટલો સમય લાગે એ તો રામ જ જાણે. આ છે નવસારી વિજલપોર નગરપાલિકા કે જેમાં પ્રતિવર્ષ ભૂવા પડે છે. ભૂવા પડવાની કામગીરી યથાવત જ છે અને એન્જિનિયરો પણ જે ખરા એ ભૂવા પૂરવા માટે પણ હવે એટલા તો સક્ષમ થઈ ચૂક્યા છે કે ભાઈ 2 દિવસ નહીં તો 4 દિવસમાં પણ ભૂવા તો અમે રિપેર કરી જ લઈશું, કારણ કે શનિવારે પડેલો ભૂવો આજે મંગળવાર, મંગળવારની બપોર થઈ ગયા, હજુ પણ એ કાર્યવાહી ચાલી રહી છે. કારણ કે વરસાદ પણ, જી હા, આમાં આપણે માત્ર એન્જિનિયરનો કે નગરપાલિકાનો દોષ ના ગણાવી શકીએ. ચાલુ વરસાદે કામગીરી કરવી થોડી મુશ્કેલ બને, કારણ કે ચાલુ વરસાદે પાણી વધારે આવે અને જ્યારે પાણી વધારે આવે તો એને એક્ઝિટ માટે એમને પાણીને બહાર કાઢવા માટે પણ એટલી જ વધારે મહેનત કરવી પડે. તમે જોશો એ પ્રમાણે મેં કેમેરા પર્સનને વિનંતી કરીશ કે આપ દ્રશ્યો બતાવો. અત્યારે પણ પાણી ચાલુ જ છે અને ચાલુ પાણીમાં પણ કામગીરી ચાલુ છે. અને આ પ્રમાણે તમે જોશો એ મુજબ કે નવસારી વિજલપોર નગરપાલિકાની ટીમ હાલ તો કાર્યરત છે, પણ ભૂવા પડ્યા પછીથી, ભૂવો પડવા પહેલાં કેમ જાગૃત થતા નથી અથવા તો સમયે સમયે એની કેમ કાળજી લેવામાં આવતી નથી? પ્રશ્ન છે, જવાબ કદાચ જ મળે, પણ જી હા, આપણું કામ છે સત્યતા બતાવવું. હાલ તો ટીમ જોતરાઈ છે, કામકાજની અંદર કામગીરી ચાલી રહી છે અને હજુ 2 અઠવાડિયા તો તમારે પરેશાન થવું જ પડશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.